Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો વાગી ગયા છે 10:30 અને જો આપણે બધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા, એટલે કરતા હું વાર લાગે.
અને નો વાંચી તમારે માથા કરી નાખી અને ઓલા છે ને.
જો વાગી ગયા છે 12:30 ને આપણે જો જમી લીધું. હવે છેલ્લા દાળ ભાત રહ્યા છે. ઉપર કિચનમાં 7:15 થઈ ગયા છે અને અમારા ધ્રુવીબેન ને જો બધા આવી ગયા છે. ક્યાં છે ગુરુકુલ? હા હો. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો જો આપણે પણ સવાર સવારમાં જો કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ અને અમારું મોર્નિંગ મસ્ત થઈ ગયું છે. સવારના વાગી ગયા છે 9:45 અને આજ તો જો બધું કામ પતી ગયું છે. આજે છે સન્ડે, તો છોકરાઓને રજા છે. તો જો છોકરાઓ બે નાસ્તા પાણી કરીને નાહી ધોઈને ફ્રેશ થઈને વયા ગયા છે રમવા માટે અને મમ્મી ગયા છે મંદિરે. મમ્મીને અત્યારમાં છે ને મોડું થતું હોય, કેમ કે ત્યાં સત્સંગ હાલતો હોય ને એટલે એને મોડું થતું હોય ને એટલે 10 વાગે ત્યાં સત્સંગ પૂરો થઈ જાય. તો ઘરે કામ કરતાં કરતાં એને 9:15 જેવું તો થઈ જ જાય. એટલે અત્યારમાં એ છે ને ઘાએ ઘા કામ કરી લે અને નાસ્તો ન કરે, આવીને કરવો હોય તો કરે. એટલે અત્યારમાં સીધા પહેલાં એ કામ પતાવીને સીધા મંદિરે જ વયા જાય, એટલે અત્યારમાં મળે નહીં કાંઈ. અને આપણે જો કામ બધું ફિનિશ થઈ ગયું છે, પૂરું થઈ ગયું છે અને ફ્રી થઈ ગયા છીએ. અને આજે છે બનાવવાનું ગુવારનું શાક. તો જો આપણે અહીંયા ગુવાર વીણવા માટે લઈ લીધો છે, તો ગુવારનું શાક બનાવવું છે તો ગુવાર વીણી લઈએ પહેલાં. એકદમ કૂણો કૂણો તાજે તાજો ગુવાર છે, તો કીધું કે આજે ગુવારનું શાક બનાવી નાખીને. અમારે છોકરાઓ જો ટીવી ચાલુ મૂકીને વયા ગયા છે રમવા. પહેલાં ટીવી જોવું હોય ને ત્યાં ચાલુ કરે અને પછી વયા જાય રમવા માટે, એવું કરે. અને આપણે અહીંયા ભાત મૂકી દીધા છે, તો આપણા ભાત પણ મસ્ત એવા બફાય છે. અને આજે છે ને તમને એક અમારા ઘરમાં નવા મેમ્બર એડ થયા છે, તો હું તમને બતાવીશ, પણ છેલ્લે સુધી વિડીયો જોજો. ક્યારે બતાવો એનું કંઈ નક્કી નથી, પણ બતાવીશ ખરી. તો એન્ડ સુધી અમારો વિડીયો જોજો, બન્યા રહેજો અમારા કન્ટિન્યુ અમારા વિડીયોમાં, એટલે તમને આગળ અમને જોવા મળશે. અને અમારે અહીંયા ઓમકાર સ્કૂલે જો અયોધ્યા બન્યું છે, રામાયણનું આખું ચરિત્ર બનાવ્યું છે અને અયોધ્યા બનાવ્યું છે. તો આજની ક્લિપમાં તમને મેળ આવશે તો આજે જઈશું તો બતાવશું, નકર કાલે બતાવીશ હું તમને. એનો આખો પાર્ટ જ અલગ હું તમને બતાવવાની છું, બનાવવાની છું. એટલે તો તમે ઠેઠ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. અને ચાલો તો આપણે પેલા ગુવારનું શાક બનાવી લઈએ, ત્યાં મમ્મી પણ આવી જાય અને પછી મળીએ આગળ પાછા આપણે. તો જો વાગી ગયા છે 10:30 અને જો આપણે બધું કામકાજ કરીને ફ્રી થઈ ગયા અને રસોઈ પણ જો બની ગઈ છે. અહીંયા દાળ બની ગઈ છે, ભાત બની ગયા છે અને શાક ગુવારનું ચડે છે. તો મમ્મી આવી ગયા છે મંદિરેથી અને અમારા આરાધ્યા જો મમરા ખાવા બેસી ગયા છે. સવારે ખાઈ નહીં એટલે અત્યારે ભૂખ લાગી ભૂખ લાગી કરે. અને મમ્મી જો મંદિરેથી આવ્યા ને એને હવે ભૂખ લાગી છે, 10:30 થઈ ગયા છે. હા હા, તમે હવે છે ને ઘડિયાળું વાહે પડી જાવ એમ કરો.
કંઈક કરવામાં જોઈ ને માથાકૂટ કરતા હો તો નથી.
પણ તમે ઉપર આવો મોડા મોડા ને બસ હાવ શરીર ઠીકરી થઈ જાય એટલે હું ન કરી કે હું તો કરી નાખું.
મને તો આમ થઈ ગયેલી હોય એટલે કોઈ ટાઢી ટાઢી ન પડી હોય ને એટલે મારે
મને એક બે રોટલી કરતા હું વાર લાગે.
અને નો હોય ને તમારે માથાકૂટ કરી નાખવી. અને હમણાં છે ને આ દવા પીવું ને એટલે છોકરા આવે હારે.
હા તે કરી નાખી કાલ હવે. અને
તો હોય ટાઢી તો અમારે કઈ જરૂર ન હોય તો હું ટાઢી ખાઈ લઉં, ન હોય તોની વાત છે.
તો હવે પૂરી ખાઈ લ્યો.
હા, એ તો જરીક છે પૂરી તો ખાઈ લો.
હા, 10:30 તો થઈ ગયા છે.
એટલે જરીક ખાઈ લો, બીજું શું.
હા, તો જો મમ્મી હવે નાસ્તો કરવા બેસે છે.
એસિડિટી ફૂલ થઈ હતી ને એટલે ટીકડી પીને ગઈ હતી.
હવે બે ગઈ ને ટીકડી પીધી એટલે. તો હવે ગુવારનું શાક મેં ક્યારનું વઘાર નાખ્યું છો, ખાલી આવો ને ત્યારે સંભાળીને બંધ કરતા આવજો.
હા, હવે હું કરે પાછી ચાલુ થાય દુવાનું.
પાછી ગુવારનું શાક ખાવો એટલે એવું કેમ ગુવારનું શાકથી એસિડિટી થાય?
હાલ તને દઉં, હાલ. કોણ જાણે
તારું દૂધ એર્યું જો પડ્યું, હવા નથી પીધું પી લ્યો અત્યારે.
ક્યાં છે?
ઈ કેસ ને મારું દૂધ પી લે.
હવે આમાં છે ને, હાલ લે.
તો ચાલો તમે નાસ્તો કરીને આવો, હું જાઉં છું હવે નીચે.
ભાઈ,
જો વાગી ગયા છે 12:30 ને આપણે જો જમી લીધું. હવે છેલ્લા દાળ ભાત રહ્યા છે, કેમ કે બધા જો જમી જમીને ઊભા થઈ થઈને વૈયા ગયા છે અને અમે હાહુ બે બાકી રહ્યું છે.
મમ્મી, ઓય
તો મમ્મી દાળ ભાત ખાઈને એમાં જો અહીંયા છાશ નાખી, ભાતમાં દાળ ભાત અને છાશ ત્રણ વસ્તુ.
મને દાળ ક્યાં નાખી? દાળ નથી નાખી કઈ.
તો ખાલી છાશ ને ભાત મોળા મોળા એવા કેમ ભાવે?
મને એ ભાવે. એને જ મને એસિડિટી નથી, ઓલા ભાત કરે છે મારે એસિડિટી
મમ્મી,
તો દાળ વધી, મને શું કહેવાય, મને એમ કે તમારે નાખવી છે, મેં ઓછી નાખી.
નાખી ગયો.
તો રાખી દઉં ખોટી વડી રે. હું છે તારે બોલ.
હે ને, જો આમ આખી ડબ્બી ખાલી કરી નાખી છે. અને આટલો તેટલો નથી નાખી.
તારે ઈ ધંધો કરવો ને, નવરા બપોર પડ્યા પડ્યા છે ને, આવું જ કામ કરવાનું બધું, ખાલી કરવાનું, ચોટાડવાનું ને ચિત્ર દોરવાનું ને એવું જ કરે.
ના, આવું ન ચાલતી હોય. ના, બતાવ, માં ડમરું વહી ગયું તું ને ઈ હે ને.
હા, ડમરું આવ્યું તો પછી હે
ના,
તાર ડમરું
પાછું બનાવવું એમ? ના રે ના, કાંઈ બનાવવું નથી, હું તો ડમરું બનાવું પાછું.
અડધું થઈ ગયું, અડધું થઈ ગયું,
તો ચાલો અમે જો જમી લીધું, હવે તમે જમવા આવી જાઓ.
પણ દમ પૂરો થઈ ગયો એટલે હવે તાળે તાળીને
જમી લીધા પછી કઈ ગુવાર બટેટા ઓલા ગુવારનું શાક, દાળ ભાત ને રોટલી ને હતું. તો જો હવે છેલ્લા દાળ ભાત વધ્યા છે તો ખાઈ છી, અને મમ્મી છાશ ને ભાત ખાય છે મોળા મોળા. એને એસિડિટી થાય એટલે શું કરું, એટલે મોળા મોળા.
સાઈડ ભાત મને વાંધો.
તો ચાલો હવે જમાઈ ગયું છે અને કીર્તન ને બધા જો જમી જમીને વયા ગયા. 12:30 થયા ત્યાં અમે જમીને ઊભા થઈ ગયા. જો હવે થોડુંક બે ચમચી.
તુલે વહી ગયો હે, તુલે વહી ગયો આજે
સ્કૂલે આજ જાય રવિવારે કોઈ દી.
તો ક્યાં ગયો?
કાલ રાતે બહાર જતા હતા ને તો કે તા બસ વાળાને ઢાંકણું મેં કીધું કેવું તોડી નાખ્યું આ, મેં કીધું હવે કેવું લાવવું એમ.
મેં કે કેટલા વાગે બસ નીકળે? મેં કીધું બપોરે 1:05-10 ઓછી હતી ને ત્યારે લગભગ નીકળી હતી. તો કે આવે ને એટલે મેં કીધું કે ગાડીનો ફોટો પાડી લેજે કે નંબર લખી લે ને એને સ્કૂલે ફરિયાદ કરવી છે કે ઓટલો બોટલો તોડ નાખી થોડું હાલે. મેં કીધું આ કાલ સાંજ સુધી મેં ધ્યાન રાખીને બેઠા પણ આવી નહીં. મેં કીધું આવશે, એ નીકળશે પાછી પમદી.
આવશે જ ખરી.
કાલ ઈદની રજા આવી એટલે હવે રવિ સોમની આ રજા આવી ગઈ ને એટલે હવે મંગળવાર વારો જાહે.
હું ધ્યાન રાખું.
લગ લગાવવાનો જ છે એના હરખાઈનો. ઢાંકણું તોડીને વયો ગયો, નુકસાન કરીને વયો ગયો અમારું બસ વાળો લ્યો. એટલે એને સ્કૂલે કે ફરિયાદ કરવી, ખબર પડે ને કે અહીં સ્કૂલે કહે એટલે કે વાહન અહીંયા આવી રીતના અકાલવાના શેરીઓમાં એમ. ચાલો જમી લઈ. તો જો વાગી ગયા છે 3, 3માં 5 ઓછી છે ને આપણે આવી ગયા છીએ નીચે સીવવા માટે, કેમ કે આજે જો ઘડીક ઘડીક હુઈ લીધું, ઝોલું ખાઈ લીધું અને ઉપર આવી નીચે આવી ગયા છીએ. આ તો રવિવાર છે એટલે છોકરા ઘરે છે. અને કીર્તનને અમારે જો કે મને ચાંદી પડી છે, બહુ દુખે છે. તો દુખે હું લેવા દુખતી હતી? ફેફસી ખાવી હતી ને એટલે
સાચું દુખે.
સાચું દુખે છે. આલા રાતે હું પમદી રાતે આવ્યો હતો ને ઉપર, એ આઈસ્ક્રીમ પડ્યું હતું ને, તો શું કહેશે એ કે તમારા આઈસ્ક્રીમ, એને પપ્પાને કે તમારું આઈસ્ક્રીમ છે એ હું ખાઈ જાઉં, મને ચાંદી દુખે છે ને એટલે.
મને કીધું, મને કે
<laughs> એને આઈસ્ક્રીમ ખાવું હતું ને એટલે એને ચાંદી દુખતી હતી.
મને કે મને ખાઈ, મેં પપ્પા ન ખાવું હોય તો ખાઈ જા.
હા, એટલે જો એ પોતે દી
પણ તો એક હારે ત્રણ પડી છે.
હા, તેમ પણ પડી ખોટું.
તે તને પણ ના, એને મારી જેવો કોઠો હોય છે, મને કેમ બહુ પડે છે એમ એને પડે. હમણાં વળી મારે સારું છે તો વાંધો નથી, નકર બહુ બળે બાપા, 3-4 દી તો રે જ તે, એટલે પડી હોય ને એટલે દુખે જ તે ઈ. અને હું એક કહેતી હતી એક આપણે ઘરે નવા મેમ્બર જોઈન્ટ થયા છે તો એ બતાવવાના, તો એ જો અમારું આ મશીન છે. <laughs> તો જો આપણે નવું મશીન લઈ લીધું છે અને ડિસ્પ્લે વાળું છે. તો જો અહીંથી સ્પીડ ફૂલ થાય, તમારે જેટલી સ્પીડે હાંકવું હોય એટલું ફૂલ થાય. 37 સુધીની સ્પીડ થાય છે જો આ 37.
37.
અને ધીમી કરવી હોય તો પછી અહીંથી આ બટનેથી ધીમી થાય, આવી રીતના કરો એટલે ધીમી થઈ જાય. આપણે અત્યારે તો જો કેમ કે હજી હું પેલું વહેલું આ મશીન હાંકું છું ઓટો ઓઇલ, એટલે હું અત્યારે તો 18ની સ્પીડે જ હાંકું છું, કેમ કે ઘાએ ઘા ભાગે. 37 ને 2000 3000 કરો ને ત્યાં તો મશીન ઘાએ ઘા ભાગે છે. તો ઓટો ઓઇલ મશીન છે અને નવું મશીન આવી ગયું છે આપણે, કેમ કે આ કામ કરીએ છીએ તો આ ઓટો ઓઇલ સિવાય આમાં જ કામ વધારે નીકળે નહીં. ઓલા મશીનમાં કરતી હતી પણ એટલું બધું નીકળતું નહોતું ઘાએ ઘાને. આ સ્પીડવાળું મશીન આવે ને એટલે રેડીમેડ કામ બધું આમાં ઝટ નીકળે, એની માથે ન બેહાય. આમ જો અમાર ભાઈ જો મશીન ઉપર ચડીને બેહી ગયો, ઊભા રહ્યો.
ઊભા રહ્યો, મારા અંદરનું ઓઇલ જોવું હોય.
ના ના, એ ઊંચું નથી કરવું અત્યારે, એ બધું સેટિંગ ફરી જાય મારે. કાંઈ એ કાંઈ કરવાનું નથી આપણે, ઘાણી બધું છે ને એમને. ઓઇલ તાર જોઈને શું કામ છે? તાર પપ્પાએ નાખી દીધું, એમાં નાખવાનું હતું એટલું નાખી દીધું છે. એ હવે હમણાં કાંઈ એનું વીખવાનું ન હોય એને મેં તો ઓઇલ થતી જાય. જો અહીંયા દેખાડે, મશીન ચાલુ કરીને એટલે અહીં ઓઇલ બતાવે, અહીં ઉડે અંદર ઓઇલ. અત્યારે નહીં, એ મારે હજી કાપડ અંદર ચડાવું ત્યારે ચાલુ કરાય. હું સીવું ને ત્યારે તું જોજે.
કેમ ઉડે છે?
આ બાને જો, બા ચાલુ કરે ને બાને ઉડે જો ત્યાં ઉપર, એટલે ઉડે ને ઉપર એટલે મશીનને ઓઇલ મળતું હોય ત્યાં દેખાડે ને એટલે એમ, એટલે એ રીતનું હોય મશીન. તો ચાલો જો નવું મશીન અને બાબીન ભરવાની નવી સિસ્ટમ આવી ગઈ છે. જો અહીંયા બાબીન ચડાવી દેવાનું ને આ બંધ કરી દેવાનું એટલે ભરાઈ જાય ને બાબીન ત્યારે આ લોક ખુલી જાય અને બાબીન ભરાતું બંધ થઈ જાય. તો એવી સિસ્ટમ વાળું છે મશીન. તો અને હાલો આપણી હાટું પણ જો બધા હાટું કીર્તન ફેફસી લઈ આવ્યો છે, તો આપણે પણ ફેફસી ખાઈ લઈ અને પછી ચાલુ કરી દઈ કામ. તો વાગી ગયા છે 7 અને આપણે આવી ગયા ઉપર કિચનમાં. 7:15 થઈ ગયા છે અને અમારા ધ્રુવીબેન ને જો બધા આવી ગયા છે. અને આજે અમારે ઓલું જોવા જવાનું છે અયોધ્યા રામાયણનું, એટલે જો આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે. તો અમારે ધ્રુવી જો બટેટા ચૂંદો કરે છે. અને અહીંયા જો આંબલીની ચટણી બનાવી છે. તો હવે આપણે બ્લેન્ડર ફેરવીને એને ગાળી લઈ અને પાણીપુરીનું પાણી ને બધું જો રેડી થઈ ગયું છે. અને અહીંયા દહીં પણ આવી ગયું છે. તો દહીં પૂરી અને પાણીપુરી બે કરવાનું છે ને, એટલે દહીં તમે ગળ્યું કરો કે આમને મોડું જ રાખવાનું? એ તાર મમ્મીને પૂછવાનું ને. આવી ગયા, થઈ ગયું પૂરું તમારું. કહું દહીં તમે પાણીપુરી ગળ્યું બનાવો કે મોડું? મોડું જ હોય ને. અમે તો દહીં પૂરી ઓછી કરી એટલે મેં કીધું પૂછી લઉં. તો મેં ધ્રુવીને કહું તું બટેટા ચેપ ને ત્યાં હું ઓલું ફટાફટ ઓલું આંબલીનું પાણી, આંબલી બફાઈ ગઈ છે ને તો બ્લેન્ડર ફેરવીને ગાળી લઉં. તો ચાલો પાણીપુરી ખાવા આવી જાવ, જો પ્રોગ્રામ છે આજ તો પાણીપુરીનો. કેવા છોકરાઓ બેઠા છે તૈયાર કરી કરી. શ્રવણ છે હો કીર્તના, આ પેલા છે ને એના મા બાપ છે જો. જય. હા, તાડકા વ્રત, તાડકાનું વ્રત કરે ઈ જો.
હનુમાને લંકા દહન કરી આ છે જો લંકા દહન. હે હા, જો રામ ભગવાન આવ્યા. રામેશ્વર સેતુ બંધ. અહીંયા લક્ષ્મણ મૂર્છા આવી છે લક્ષ્મણ.
લક્ષ્મણ આંખી બંધ કરીને નિંદર કરી લ્યો, ઉખાડશે 10 વાગે.
વિશાલ પ્રયોગ બધા કર્યા હોય ને જો છોકરા આ શું છે?
હૃદય છે માણસનું શરીર.
ઠીક, માણસનું શરીર, હૃદય. હે પવન ચક્કી. નકશો.